એક ફરીવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે ને તો બધા મિત્રોને જય માતાજીને, જય સિયારામ ને હર હર મહાદેવ ને જય મા મોગલ. તો મિત્રો, આપણે આવ્યા હતા અલંગ માર્કેટમાં, ભાઈબંધનો વિડીયો શૂટિંગ કરવાનો હતો એટલે આવ્યા હતા. તો હું મારો વિડીયો શૂટિંગ કરી નાખું, કદી આપણે બનાવ્યો નથી, તો આજ પેલી ફરી બનાવી નાખ્યું હું વિડીયો. તો આ ભાઈબંધનો વિડીયો શૂટિંગ કરવા આવ્યો હતા. આ ભાઈબંધને આપણે નીચે ચેનલ આપી દેજો, તમે વિઝિટ કરજો. અલંગ માર્કેટના જે પણ સામાન લેવો હોય ને એનો વિડીયો બનાવે છે ભાઈ. તો હું તમને નીચે લિંક આપી દઉં, જોઈ લેજો. ને આ દરવાજાની ઉંમરે એટલે આનો વિડીયો શૂટિંગ કરવા આવ્યા હતા. જો આવી રીતના દરવાજા છે આપણા. આનો ભાવ ભાવ તો કઈ ખબર છે નહીં, સેટ નથી, નકર તો આમ તો ભાવ ભાવ ખબર પડી જાય. આવી રીતના દરવાજા છે. જો હું તમને બતાવું, જો અહીંયા આ વાંધા છે, જો આવી રીતના. આ દરવાજાનો ભાવ તો કાંઈક સેટે કીધું તો 500 રૂપિયા છે આ દરવાજા. તો શીપનો સામાન સેકન્ડ હેન્ડ કહેવાય ને, શીપમાં જે કપાય ને શીપ, એનો સેકન્ડ હેન્ડ સામાન. જો આવી રીતના આપણે કોઈ શીપ ઉપર તો વિડીયો ન બનાવ્યો, પણ બનાવવા જાહો ભવિષ્યમાં ગમે ત્યારે. જો આવી રીતના છે આ તો. જો આ દરવાજો કેવો છે કાચ વાળો, તો આવી રીતના છે આ દરવાજા. તો આ દરવાજા તમારે લેવો હોય તો આપણે કોન્ટેક્ટ નંબર નીચે આપશો, તમે એક ફરી વાત કરી લેજો. તો આવી રીતના કાચનો દરવાજો છે, તો મસ્ત મજાના છે, ઓફિસ માટે, હોટલ માટે હાલે એવા છે. તો જો આ દરવાજા છે. આ અંદર પેલા ભાઈબંધનો વિડીયો શૂટિંગ કરી લીધો છે, આપણે નીચે લિંક આપી દો, તમે જોજો. ને આપણી ચેનલમાંથી એ ચેનલમાં ગયા હોય તો એક ફરી હેશટેગ મારી દેજો, આપણે લખી નાખજો. એ ભાભીની ચેનલમાં કોમેન્ટ વિડીયો કરી નાખજો, Kano Makwana એમ કરીને કોમેન્ટ કરજો, એટલે ભાભીને ખબર પડે આપણી ચેનલના કેટલા સભ્યો એ ચેનલમાં ગયા છે. તો જો આવી રીતના છે દરવાજા. જો આનો ભાવ તો અંદાજે અમારા અંદાજે 3000 જેવો હોય છે ભાવ. આનો પાછો ઓછો હોય છે, 1000 1500 એવી રીતના ભાવ હોય હતા. જો અહીંયા દરવાજા છે, જો આવી રીતના છે ભાવ. આ શેના છે? લોખંડના જ છે આ દરવાજા. જો આ શેનો કાચનો આમ લાગે પણ કાચનો છે નહીં. જો આવી રીતના છે દરવાજા હતા. જો આ પ્રોફેશનલ માલ તો ને હેવી માલ છે, સેકન્ડ હેન્ડ જ છે પણ આમ લાગે નવો માલ. તો લોક બોક સાઈડ મસ્ત મજાનું છે. હોટલ બોટલમાં હાલે એવું છે, હોટલમાં ઘરમાં હાલે એવું છે સામાન. દરવાજા સ્પેશિયલ આ પ્લોટ દરવાજાનો છે, તો આવી રીતના છે. તો આ ભાઈનો આપણે નીચે કોન્ટેક્ટ નંબર આપી દેવો, તમે એક કરીએ તો તમારે દરવાજા બરવાજા લેવો હોય તો ભાઈ કોન્ટેક્ટ કરજો, એટલે તમને બધી માહિતી આપી દે. મને એટલી બધી માહિતી છે નહીં આ પ્લોટની ને એની, પણ હું ભાઈબંધનો વીડિયો શૂટિંગ કરવા આવ્યો હતો તો હું દેખાડી દઉં. તો મેં ચાલુ કર્યો. ભાઈબંધ તમારો કોન્ટેક્ટ નંબર નીચે આપી દેજો, ગમે ફોન આવે તો વાત કરી લેજો, બરોબર? તો આવી રીતના છે. જો તો આ નાનો અમથો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો બધા મિત્રોને જય માતાજીને જય સિયારામ ને હર હર મહાદેવ.